સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું ફોનપે એપ્લિકેશન દ્વારા સ્કેનરથી પેમેન્ટ કેવી રીતના કરવું. હા મિત્રો, તમે પણ કોઈ પણ દુકાનદારને અથવા કોઈ વ્યક્તિને સ્કેનરથી પેમેન્ટ કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ફોનપે એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ફોનપે એપ્લિકેશનને ઓપન કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો અહીંયા થોડી વાર રાહ જોઈ લેવાની છે. થોડી વાર રાહ જોયા પછી તમારા મોબાઈલ લોક હશે તો અહીંયા જે પણ સ્ક્રીન લોક હોય લોક એન્ટર કરી દેવાનો છે. મોબાઈલનો સ્ક્રીન લોક એન્ટર કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો તમે જોઈ શકો સ્કેનરનો એક ઓપ્શન બતાવે છે. સ્કેનરથી પેમેન્ટ કરવા માટે અહીંયા સ્કેનર પર ક્લિક કરી દેવાની છે. સ્કેનર પર ક્લિક આવું પેજ આવશે. જુઓ, તમે કોઈ સ્કેનરમાં પૈસા નાખવા માગો છો, તમારી પાસે છે તો અહીંયા સ્કેન કરવાનું છે અને સ્કેનર તમારી પાસે કોઈ વોટ્સઅપમાં મોકલ્યું છે તો અહીંયા ક્લિક કરે છે અપલોડ ક્યુઆર, એના પર ક્લિક કરશો એટલે તમારે જે પણ વોટ્સઅપમાં આવ્યો છે ફોટો એ ગેલેરીમાં બતાવશે, ત્યાંથી તમારે પેમેન્ટ કરવાનું છે. સ્કેન કર્યા પછી આગળ તમારે પૈસા લખવાના રહેશે. પૈસા લખ્યા બાદ યુપીઆઈડી નંબર લખી દેવાનો છે. યુપીઆઈડી નંબર લખ્યા પછી રાઈટ પર ક્લિક કરી દેવાની છે, ત્યારે એ પેમેન્ટ થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોની લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.